મોરબીના જેતલસર ગામમાં આવેલા ગોડાઉનમાં થયેલી ચોરીનો મામલો. ચોરીમાં ગોડાઉનના જ કર્મચારીઓ સંડોવાયેલા છે જેવું નાફેડના ડિરેક્ટરે જણાવ્યું. પોલીસે આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. ચોરી પાછળ કોઈ મોટું માથું છે કે કેમ તે અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ. CCTV ન હોવાને કારણે બની હતી ઘટના. સીડબ્લ્યુસીની ગંભીર બેદરકારી.
ખાસ કરીને જેતપુર તાલુકાની અંદર એક ગોડાઉનની અંદર 3 દિવસ પહેલાં મગફળીની ચોરી થઈ છે. સીડબ્લ્યુસીના ગોડાઉન છે, સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનના, એ નાફેડે ભાડા ઉપર રાખ્યા છે. આ ટોટલ જણસીની જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. એના રીતે એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે. કોઈ પણ જાતનું નુકસાન થાય, ચોરી થાય કે આગ લાગે, કોઈ પણ બાબતની થાય તો એની 100% જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. આ ગોડાઉનની અંદર 57,600 ગુણી મગફળી અમે ભરી હતી, એમાંથી 1212 ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફડાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે. અને આની 100% જવાબદારી સીડબ્લ્યુસીની છે અને આ 1212 ગુણીના જે બજાર ભાવ હોય એ પ્રમાણે અમને પૈસા એને ચૂકવવા થતા હોય છે. જે હમણાં આપણે આગની વાત કરી, થાનની અંદર પણ સીડબ્લ્યુસીના ગોડાઉનમાં આગ લાગી હતી ત્યારે અમારે મગફળીમાં જે નુકસાન થયું હતું, 606 કરોડનો ક્લેમ એ અમારો પાસ પણ થઈ ગયો છે. આ 100% સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનની છે. તો આમાં અમારે નાફેડને નુકસાન નથી, પણ જે કાંઈ બનાવ બન્યો છે એ યોગ્ય નથી. અને અમે પણ લેટર લખીને સીડબ્લ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે. અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય અને જે એની અંદર કામ કરતા કર્મચારીઓએ ચોરી કરી છે તો એની પાછળ મોટા માથા કોણ છે એની પૂર્ણ તપાસ થાય અને ભવિષ્ય આવો બનાવ ન બને એના માટે સીડબ્લ્યુસી પણ જાગૃત રહેશે અને નાફેડ પણ પોતાની જાગૃતતા દાખવશે. Thank you.
સામાન્ય રીતે મોટાભાગના ગોડાઉનમાં CCTV camera ને બધું હોય છે, તેમ છતાં પણ જે આવી ઘટનાઓ બને છે તેને કઈ રીતે જોવો?
આ ગોડાઉનની અંદર મને જાણવા એવું મળ્યું છે કે CCTV કેમેરા નહોતા, તો સીડબ્લ્યુસીની આ ગંભીર એક ક્ષતિ કહેવાય એટલા માટે કે જ્યારે આવો કિંમતી માલ આટલો બધો ભર્યો હોય ત્યારે એને CCTV કેમેરાની વ્યવસ્થા પણ રાખવી જોઈએ અને અવારનવાર એનું ચેકિંગ થવું જોઈએ. આ તો 2 દિવસ પહેલાં અમારો સ્ટોક ગણવા માટે અમુક અમુક દિવસોમાં અમે જતા હોય છે, ત્યારે એમાંથી 1212 ગુણી ઓછી પડી એટલે તરત અમે સીડબ્લ્યુસીને જાણ કરી, તેને તરત જ તપાસ કરી અને એફઆઈઆર પડી અને ચોર પણ પકડાઈ ગયા છે.